શ્રી સારસ્વતમ સંચાલિત કન્યા વિદ્યાલયના ભૂતપૂર્વ શિક્ષક એવા વંદનીય શ્રી પોપટલાલભાઈ પટેલ સાહેબનું સારસ્વતમ કન્યા વિદ્યાલયની ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ દ્વારા સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મુંબઈ મુલુંડ વેસ્ટમાં આવેલ સારસ્વતવાડી ખાતે આ આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં લગભગ 300થી વધુ વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી. વર્ષો બાદ બધી બહેનપણીઓ મળી તેથી કોઈના આનંદનું પાર ના રહ્યું તથા બધી સખીઓ એક સાથે ભોજન ગ્રહણ કર્યું અને રાસ ગરબાની રમઝટ બોલાઈ ધૂમ મચાવી મૂકી. આવો ભવ્ય આયોજન વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યું જોઈ ગુરુજી પણ ભાવુક થઈ ગયા અને પોતાની બધી વિદ્યાર્થીનીઓની પ્રશંસા કરી હતી.
છુક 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 હાલો સખીઓ રમીએ છુક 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 ગાડી આવી છુક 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 બધીઓ આગળ આવો ફોટો આપનું કાઢે છે વિડીયો પણ તો નીકળે છે ચાલો સખીઓ રમીએ ગાડી આવી છુક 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 હાલો સખીઓ રમીએ છુક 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 ગાડી આવી છુક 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 બધીઓ આગળ આવો ફોટો આપનું કાઢે છે વિડીયો પણ તો નીકળે છે ચાલો સખીઓ રમીએ ગાડી આવી છુક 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 હાલો સખીઓ રમીએ છુક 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 ગાડી આવી છુક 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 બધીઓ આગળ આવો ફોટો આપનું કાઢે છે વિડીયો પણ તો નીકળે છે ચાલો સખીઓ રમીએ ગાડી આવી છુક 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 હાલો સખીઓ રમીએ છુક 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 ગાડી આવી છુક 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 બધીઓ આગળ આવો ફોટો આપનું કાઢે છે વિડીયો પણ તો નીકળે છે ચાલો સખીઓ રમીએ ગાડી આવી છુક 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 હાલો સખીઓ રમીએ છુક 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 ગાડી આવી છુક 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 બધીઓ આગળ આવો ફોટો આપનું કાઢે છે વિડીયો પણ તો નીકળે છે ચાલો સખીઓ રમીએ ગાડી આવી છુક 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 હાલ.
સબસ્ક્રાઇબ કરો, બેલ બટન દબાવતા ના ભૂલશો અને ગ્રુપમાં શેર જરૂર કરશો મિત્રો.